કે કષ્ટ બધા સહીને પણ જે કર્તવ્ય પર અડગ રહ્યા, દુઃખ વિયોગ જોઈને પણ જે ધર્મ પથ પર ચાલતા રહ્યા. રામે આ લીલાથી બસ આપણને એટલું જ શીખવાડ્યું છે કે દુઃખ તો આવશે જશે જીવનમાં, બસ તું હંમેશા ચાલતો જા, બસ તું હંમેશા ચાલતો જા. મિત્રો, રામની વાત આવે તો હું બોલીશ રામ, તમારે બોલવાનું છે જય જય શ્રી રામ. રામ. અરે રામ ભક્તો અહીં બેઠા હોય અને એટલું ધીમેથી બોલે કે કઈ ચાલે? ફરી એકવાર રામ રામ. મિત્રો, રામનું નામ સાંભળતા જ આપણા તન અને મનમાં ઉત્સાહ આવી ચડે છે. તો વિચારો કે આપણે રામનું ચરિત્ર ચિત્રણ જાણીએ તો આપણામાં કેટલો ઉત્સાહ આવે. એટલે જ મને કહેવાનું મન થાય કે રામ રામેતિ રામેતિ રમે રામે મનોરમે, સહસ્ત્ર નામ તત્તુલ્ય રામ નામ વરાનને, રામ નામ વરાનને. મિત્રો, આમાંથી કેટલા લોકોએ રામાયણ વાંચી, જોઈ કે પછી સાંભળી છે? અરે વાહ, તો આ સમગ્ર રામાયણ પરથી મને એ ખ્યાલ આવે છે કે રામે વાલીનું વધ કરીને કિષ્કિંધાનું રાજપાટ સુગ્રીવને સોંપી દીધું. રામે રાવણનું વધ કરીને સોના જેવી લંકાનું રાજપાટ વિભીષણને સોંપી દીધું. કારણ કે રામને પોતાની જન્મભૂમિ અયોધ્યા પ્રત્યે ખૂબ માન અને સન્માન હતું, તેથી તે પોતાની જન્મભૂમિ અયોધ્યાના જ રાજા બન્યા. આપણી ગુજરાતી ભાષામાં એટલે જ કહેવાય ને કે જનની અને જન્મભૂમિ સ્વર્ગ કરતા પણ ચડિયાતી છે. મિત્રો, આપણે આ વાત તો સાંભળી જ હશે કે યથા રાજા તથા પ્રજા. સાંભળી છે કે યથા રાજા તથા પ્રજા, જેવા રાજા છે ને એવી જ પ્રજા છે. તો મિત્રો વિચારો કે જે રાજ્યના રાજા શ્રી રામચંદ્ર ભગવાન એટલા મહાન હોય તો તે રામ રાજ્યની પ્રજા કેટલી મહાન હશે? કે સમગ્ર જગત છે પ્રેરણા, પ્રભાવ ફક્ત રામ છે. અરે ભાવ યાદીઓ ખૂબ જ છે, પરંતુ ભાવ ફક્ત રામ છે. રામને જ્યારે અશ્વમેઘ યજ્ઞ કરવો હતો ને ત્યારે તે ઋષિઓના કહેવા પ્રમાણે અન્ય લગ્ન કરી શકતા હતા, પરંતુ તેમણે સુવર્ણની સીતા બનાવી તેમણે અશ્વમેઘ યજ્ઞ સંપન્ન કર્યો હતો. તેથી જ કે મર્યાદામાં રહીને ઉત્તમ પુરુષ બને ને એને મર્યાદા પુરુષોત્તમ રામ કહેવાય. મિત્રો, એક સાંભળેલી વાત તમને જણાવી દઉં કે કોઈ દાતા દાન કરે ને તો એમ કહે છે કે રામ ભરોસે દાન કર્યું, અને આપણે કોઈ કાર્ય કરીએ ને તો એમ કહે છે કે મેં તો આ કાર્ય રામ ભરોસે કર્યું છે. તો મિત્રો વિચારો તો ખરા કે આપણને આપણા જીવનમાં રામ પર કેટલો ભરોસો છે કે આપણે રામના ભરોસે કોઈ કાર્ય કરીએ છીએ. અને આ તો થઈ ભરોસાની વાત. કોઈ વ્યક્તિના અંતિમ સંસ્કારમાં પણ રામનું નામ લેતા રામ બોલો ભાઈ રામ બોલવામાં આવે છે.
અરે કહેવાય ને કે તારા હૃદયમાં રામ વસે, તું જરા જાગીને તો જો. અરે કોઈ અકસ્માતમાં ગાડીના ટુકડે ટુકડા થઈ જાય પણ તે ગાડી ચલાવનાર વ્યક્તિનો વાળ પણ વાંકો ન થાય ને, ત્યારે આપણા સમાજ એમ કહે છે કે રામ રાખે અને કોણ ચાખે, કે જેની રખવાળી ખુદ રામ કરે છે ને એને દુનિયાનું કોઈ પણ દુઃખ હરાવી શકતું નથી. તેથી ભક્તિમાં રંગાયેલ મીરાબાઈને કહેવું પડે કે પાયો જી મેને રામ રતન ધન પાયો, પાયો જી મેને રામ રતન ધન પાયો. અરે એ વાલિયા લૂંટારાને જ્યારે રામનું નામ લેવાનું કહેવામાં આવે છે ત્યારે તે મરા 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 બોલે છે, ત્યારે તેના મુખમાંથી રામ શબ્દ બહાર આવે છે. આ રામ નામના શબ્દમાં એટલી તાકાત છે. ત્યારે મારા હૃદયમાંથી રામના નામનો ઉદ્ગારો નીકળતા કે રામ મળ્યા છે ઘાયલ જટાયુમાં, રામ મળ્યા છે પંચવટીની છાયામાં, રામ મળ્યા છે શબરીના એઠા બોરોમાં, રામ મળ્યા છે બજરંગીના રુદિયામાં, રામ મળ્યા છે વચનબદ્ધ વનવાસોમાં, રામ મળ્યા છે કેવટના વિશ્વાસોમાં, રામ મળ્યા છે માતા કૌશલ્યાને, અરે રામ મળ્યા છે પથ્થર બનેલી અહલ્યાને, રામ મળ્યા છે શેષનાગ વીર લક્ષ્મણને, રામ મળ્યા છે આજ્ઞાકારી ભરતને, રામ મળ્યા છે અનસુયાની માનવતાને, અરે રામ મળ્યા છે સીતાની પાવનતાને, સીતાની પાવનતાને. મિત્રો, આપ સર્વે તો જાણતા જ હશો કે સવારના પાંચ થી સાતના સમયને રામ પ્રહર તરીકે ઓળખવામાં આવે છે. આ સવારના પાંચ થી સાતના સમયમાં મોટા ભાગના લોકો પ્રફુલ્લિત રહે છે. પણ હા, એક વાત તો અલગ છે કે ઘણાને સવારના પાંચ થી સાતના સમયમાં સવાર થતી જ નથી. તો મારા સ્પીચના અંત ભાગમાં હું રામ વિશે એટલું જ કહીશ કે પિતા, ભાઈ, પતિ, પુત્ર બધા જ સંબંધોની જાન છે. પિતા, ભાઈ, પતિ, પુત્ર બધા જ સંબંધોની જાન છે. સમાજનું ઉચ્ચતમ ચિત્રણ જ પ્રભુ શ્રી રામ છે. સમાજનું ઉચ્ચતમ ચિત્રણ જ પ્રભુ શ્રી રામ છે. અને હા, કરવા વાળા રામ, કરાવવા વાળા રામ. અંતમાં આપ સર્વ ભાવથી કહો કે જય જય શ્રી રામ.